તંતુ મૂળ, એમાં તંતુ મૂળમાં બધા મૂળ દેખાય બધાને? આ સોટી મૂળ, સોટી મૂળના મૂળ દેખાય બધાને? હવે આ અંદર આ તંતુ મૂળ છે અને આ સોટી મૂળ છે. આ બધું લઈ લેજે બધા. જો, સોટી મૂળમાં એક જ મૂળ છે, સોટી છે ને, સોટી જેવી. અને તંતુ મૂળમાં ઘણા બધા છે ને. જો, એટલે સોટી મૂળ, તંતુ મૂળ સમજાઈ ગયા. કયો મૂળ છે?
આ છે તંતુ મૂળ.
તંતુ મૂળ. હા. કયો મૂળ છે?
સોટી મૂળ. આ છે આ સોટી મૂળ છે અને આ તંતુ મૂળ છે. સોટી મૂળ, તંતુ મૂળ. સોટી મૂળ, તંતુ મૂળ. આ સોટી મૂળ છે, આ તંતુ મૂળ છે. સોટી મૂળ અને આ તંતુ મૂળ. આ સોટી મૂળ અને આ તંતુ મૂળ.
બોલ.
આ સોટી મૂળ અને આ તંતુ મૂળ.
ફરી.
આ સોટી મૂળ અને આ તંતુ મૂળ. આ બે તંતુ મૂળ છે. આ બે સોટી મૂળ છે. આ તંતુ મૂળ છે અને આ સોટી મૂળ છે.
બોલ.